માયાહાટીના તાલુકામાં મધ્યાહન ભોજન ભરતીમાં ગેરરીતિ થતા અરજદારો દ્વારા મામલતદારને આવેદનપત્ર અપાયું માયાહાટીના તાલુકામાં મધ્યાહન ભોજન ભરતીમાં ગેરરીતિના નાક્ષેપો ચોરવાડ મુકામે મધ્યાહન ભોજનના કુલ બે કેન્દ્રો પર ગેરરીતિ ભરતી થયાના આક્ષેપો તારીખ આઠ ડિસેમ્બર બે ના રોજ ભરતી માટે જાહેરનામું પ્રસિદ્ધ કરાયું હતું ત્યારે તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે ના રોજ મામલતદારને

મહાદેવ ન્યૂઝ માળિયા હાટીના હું પ્રકાશ બોરીસા સામાજિક કાર્યકર આજ રોજ માળિયા તાલુકામાં બે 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 હજાર ચોવીસના રોજ અમે આવેદનપત્રો દેવા માટે આવેલા છે મધ્યાહન ભોજનની ભરતીમાં કેન્દ્ર નંબર બત્રીસ એકત્રીસ ઉપર ચોરવાડમાં ગેરકાયદેસર રીતે ભરતી થવા પામેલ છે જે જે નિમણૂક પામેલા અરજદારો કે જે એમના વાલીશ્રી એ નોકરી કરે છે અને એકત્રીસ ભોરલા સીમશાળાના બીજા ગામના વતની છે એને ખોટા પુરાવા રજૂ કરી અને ભરતીમાં નિમણૂક પામેલા છે અને આ બાબતે કલેક્ટર શ્રી જુનાગઢને અમે અપીલ કરીએ છીએ કે આની પૂર્વ તપાસ કરી અને આ આ ભરતી રદ કરવામાં આવે અને નવેસરથી ભરતી કરી અને પાછી નિમણૂક પત્ર આપવા અરજદાન ને જો નહી કરવામાં આવે તો ગાંધીજી માર્ગે આંદોલન અમે કરશું ઉપવાસ ઉપર ઉતરશું જય હિન્દ